પોપલે ભરીને લગાય કે ટ્રક ભરીને લગાય કે ટેન્કર ભરાઈને પીવડાય, લોકોને ખવડાય, તારું કઈ થઈ જશે અને તને હરાવશે. આટલું ધ્યાન રાખજે.
લોકસભાની ચૂંટણીમાં પ્રચાર કરવાનો આજે છેલ્લો દિવસ હતો. સાત મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાવાનું છે, ત્યારે ભાજપ, congress અને અપક્ષના ઉમેદવારોએ મતદારોને રીઝવવા માટે છેલ્લી ઘડીના પ્રયત્નો કરી લીધા. ત્યારે ભાજપના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે Vaghodiya માં કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ માટે પ્રચાર કર્યો હતો અને સભા પણ યોજી હતી. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે Vaghodiya માં ભાજપના ઉમેદવાર પર પ્રહાર કરતા કહ્યું, છેલ્લા એક વર્ષમાં કોઈ લોકોએ એમનું ઘર જોયું નથી અને જોયું હોય તો હું રાજકારણ છોડી દેવા તૈયાર છું. મેં તો હંમેશા લોકોના કામ કર્યા છે અને ક્યારેય લોકોને કામ માટે ના નથી પાડી અને કોઈની પાસે ચૂંટણી ફંડ પણ નથી માંગ્યું અને મેં હંમેશા એક સેવક બનીને લોકોની સેવા કરી છે. આ ઉપરાંત મધુ શ્રીવાસ્તવે ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉપર ગંભીર આક્ષેપો પણ કર્યા હતા અને આ વખતે કોંગ્રેસને મત આપવા માટે અપીલ કરી હતી અને કહ્યું હતું કે આ વખતે પંજાને મત આપજો. દેશની આઝાદી માટે કોંગ્રેસે અનેક બલિદાન આપ્યા છે, પ્રાણની આહુતિઓ પણ આપી છે અને રાજીવ ગાંધી અને ઇન્દિરા ગાંધીએ આ દેશ માટે ગોળીઓ ખાધી છે. ત્યારે આ મામલે વધુમાં મધુ શ્રીવાસ્તવે શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
આ વર્ષના દરમિયાનના અંદર આ પ્રેસવાળાને બી કહેવાયો છે અને મારા ભાઈઓ બહેનોને, વડીલોને, Vaghodiyaના મત વિસ્તારોને કહેવાયો છું, એક એક વર્ષના દરમિયાનના અંદર કોઈ આંગળી ઊંચી કરીને બતાવે એનું ઘર કોઈ જોયું હોય તો. આ સામેવાળો ઉમેદવાર જીતીને ગયો, એનું ઘર એક એકે બી જોયું હોય તો બતાવો. જીવનભરનું રાજકારણ છોડ દો, બતાવો. અને મેં છ વખત આપનો સેવક તરીકે રહ્યો, રાજ નથી કર્યું. આવું કીધું કે મધુભાઈ શ્રીવાસ્તવ છ વર્ષ રાજ કર્યું, મેં રાજ નહીં કર્યું, મેં આપની સેવા કરીને સેવક તરીકે સેવા બજાવી છે. યાદી પ્રેસવાળા હોય, યાદી મારા ભાઈઓ બહેનો હોય, વડીલો હોય, બધા જ નાત જાત ભેદભાવ વગર કોઈ બી આવ્યો હશે, પ્રેસવાળા હોય, સરકારી તંત્રવાળા હોય, પોલીસ વાળા હોય, પીએસઆઈ હોય, જે બી હોય, એ મારી પાસે આવ્યો તો કોઈ દાડો મેં ઇનકાર નહીં કર્યો હોય, એના કામ કરવાના પ્રયાસ કર્યા હશે. મેં મેં કામ કરતા આવ્યો છું અને વિના મૂલ્યે. એવું નથી કે કંપની એપોલો ટાયર છે ને શંકર પેકેજિંગ છે ને આ છે ત્યાં જઈને ચૂંટણી ફંડ માંગુ કે રૂપિયો માંગુ કે મંદિરના પૈસા માંગુ. ત્રીસ વર્ષના દરમિયાનના અંદર લોકોની સેવા કરી છે, સેવક બનીને.
પણ લોકોને ખ્યાલ આવવો જોઈએ કે ભારતીય જનતા પાર્ટી છોડવાનું કારણ ભારતીય જનતા પાર્ટીનો જન્મ આપનાર madhu srivastava છે Vaghodiya ની ધરતી ઉપર, અને ભારતીય જનતા પાર્ટીને હરાવનાર બી madhu srivastava છે. અપક્ષ તરીકે લડીને બી ભારતીય જનતા પાર્ટીને આ વખતે હરાવી દીધું છે. એટલે આ વખત તો એકસો એક ટકા ટોપલે ભરીને લગાય યા ટ્રક ભરીને લગાય કે ટેન્કર ભરાઈને પીવડાય, લોકોને ખવડાય, તારું કઈ પી જશે અને તને હરાવશે. આટલું ધ્યાન રાખજે. પૈસાની જોર પર જીતવા નીકળ્યો છે. લોકોની સેવા કરો, લોકોને રોજીરોટી અપાવો, સારા કાર્ય કરો. સારા કાર્ય કરવાનાથી ગરીબોની જમીન લખાવી લે છે. જમીન લઈને ઉપરના પૈસા આલવાના, પાછળના પૈસા આલવાના જ નહીં. જાઓ તમારથી જે થાય કરી લો. આવા vadodara તાલુકાના અંદર એવા કિસ્સા છે, એ તો Vaghodiya તાલુકામાં બી કરી રહ્યા છે. અને એના મળતિયા એના મળતિયાને પરમ દિવસે ચેલેન્જ આપેલી છે મેં કે કાન ખોલીને સાંભળી લેજે, ચૂંટણી તો આવવાની ને જતી રહેવાની સાત તારીખે, પણ એના પછી યાદ રાખજે, Vaghodiya ની ચોકડી બંટવા નહીં દઉં. તારો સીધું ના કર્યા તો મારું નામ madhu srivastava ના કહેતા. મુનાભાઈ કહે છે કે લપ્પડ મારી છે. મેં જયારે રાજકારણમાં નતા ત્યારે શું કર્યું છે ને, આ કહાની બતાવીશ, આવજે. અને તમારી તમારામાં તાકાત હોય તો તમે આવી જાઓ રૂબરૂ. આવી રીતે બોલવું ના જોઈએ. મેં તો ક્ષત્રિય સમાજ માટે લડવાનું કીધું છે. ક્ષત્રિય સમાજને મેં ટેકો આપ્યો છે. ક્ષત્રિય સમાજને તન મન ધનથી ટેકો આપ્યો છે. મેં હું ક્ષત્રિય સમાજના સમાજ છું એટલે ક્ષત્રિય સમાજને ટેકો આપ્યો છે. અને ખોટું જ ક્ષત્રિય સમાજનું લઈને કે મારા ક્ષત્રિય સમાજને કોઈ મારી મારી જો, અરે મેં તો વચન આપ્યો છે ક્ષત્રિય સમાજને કે તમારા વડે છ છ વખત ચૂંટણી જીતીને ગયો અને જીતીને ગયો એ જ કીધું કે હું જ્યાં સુધી જીવતો રહ્યો, મારી સાસમાં સાસ રહી ત્યાં સુધી હું તમારો કામ સેવક તરીકે કરતો રહીશ, એ ખાતરી આપેલી છે. અને મને ઊંધા રાખશે લઈ જવા માટે વાત કરી. મેં એમનું નામ લઈને બી નહીં કીધું. મિટિંગ હતી, જાહેર સભા હતી, ગુજરાતના અમારા પ્રમુખ શ્રી બી આવ્યા હતા, શક્તિસિંહ બી હતા. એટલું જ કેવડાયેલું કે મારા કાર્યકર્તા મારા કાર્યકર્તા નાત જાત ભેદભાવ વગર બધા કાર્યકર્તા છે. એનામાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા જ આવી ગયા મારા કાર્યકર્તાઓ. એટલે મારા કાર્યકર્તાની તો કોઈ કોલર પકડીને તો ગોલી ના મારું તો મારું નામ madhu srivastava, એ ચેલેન્જ આપેલી છે મેં. આજે બી ચેલેન્જ એ જ છે મારી.
કાર્યકર્તાને ખોટી રીતનો મારવાના પ્રયત્નો કરતા નહીં. ચૂંટણી તો સાત તારીખે પતી જશે, પછી આવી જજો. ગઈ વખતની ચૂંટણીઓમાં મેં કીધેલું કે ચૂંટણી પતી જાય અને પછી કહેજે કે મેદાનના અંદર આપણે દુબે દુબ લડી લેશું, એટલી તાકાત ધરાવું છું. તો Vaghodiya ના ભાઈઓ બહેનો વડીલોને મારે વિનંતી એ જ છે કે મેં કોઈ ઘર બાકીને હોય, કોઈ ઘર કોઈ કોઈ કોઈનો કઈ દુઃખનો સુખનો ભાગીદાર બી બન્યો હશે. આ વખત Vaghodiya ના અંદર જેવી રીતે તમને વચન આપેલા, તમને જે કાર્ય કરવાના કીધેલા એ કાર્ય કર્યા નથી એ લોકોને. જ્યારે ભાજપ ને કોંગ્રેસ વિરુદ્ધ તમને વોટ આપીને, ઢગલાબંધ વોટ આપીને ખરેખર સેવા કરવી જોઈએ. કયા મૂર્ખે તમને સલાહ આપી અને રાજીનામું આપ્યો અને ભાજપમાં જતા રહ્યા? અરે ભાઈ, ભાજપ છે જ નહીં અહીંયા. ભાજપને લાવનાર જ મધુભાઈ શ્રીવાસ્તવ છે. અપક્ષ તરીકે ચૂંટાવીને પછી ભાજપમાં હું આવ્યો છું અને ભાજપના માટે એટલા માટે જ બોલી રહ્યો છું કે ભાજપ વાળા કાન કાન ખોલીને સાંભળી લે. ઈડી ને મોકલ, ઇન્કમ ટેક્સ ને મોકલ, જેને મોકલ, મારા દરવાજા ખુલ્લા છે, મારે જવાની તૈયાર છે, જેલમાં જવાની તૈયાર છે, જેલમાં ટેવાયો છું હું. તો આટલું ધ્યાન રાખજો. ખાલી જુઠ્ઠું બોલીને સરકાર ચલાવી, જુઠ્ઠું બોલીને ઓઇલનો ધંધો કરવો, જુઠ્ઠું બોલીને પેટ્રોલની ચોરી કરવી, જુઠ્ઠું બોલીને લોકોને જમીન પડાઈ લેવાની, એવા લોકોને ઓળખવાની જરૂર છે. અને આ વખત ઓળખવાના માટે સાત તારીખે તમે તમે પંજાના બટન મશીન પર બટન દબાવજો, ઉપર બી પંજો, નીચે બી પંજો, પંજાને આપજો. ખરેખર દેશને આઝાદ કરવા માટે કોંગ્રેસે જે બલિદાન આપ્યું છે એ કોઈ બલિદાન નથી આપ્યું. કોંગ્રેસે જે બલિદાન આપ્યું છે એમને પ્રાણની આહુતિ આપી છે. ઇન્દિરા ગાંધીએ બિચારીને ગોળીઓ ખાઈને પ્રાણ આપ્યા છે. રાજીવ ગાંધીએ ગોળીઓ ખાઈને પ્રાણ.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.